પછી જ્ઞાની મુનિ વશિષ્ઠજીએ અનેક પ્રકારની જૂની ઐતિહાસિક કથાઓ કહીને ભરતજીનું સમાધાન કર્યું. પછી સૂર્યકુળરૂપી કુમુદવનને પ્રફુલ્લિત કરનાર ચંદ્ર શ્રી રઘુનંદન ઉચિત વચન બોલ્યા. હે તાત, તમે પોતાના હૃદયમાં વ્યર્થ જ ગ્લાનિ કરો છો. જીવની ગતિને ઈશ્વરને આધીન જાણો. મારા મતે ભૂત, ભવિષ્ય, વર્તમાન ત્રણેય કાળો અને સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ ત્રણેય લોકોના સર્વે પુણ્યાત્મા પુરુષ તમારાથી નીચે છે, પાછળ છે. હૃદયમાં પણ તમારા પર કુટિલતાનો આરોપ વિચારવાથી આ લોક અહીંના સુખ, યશ આદિ બગડી જાય છે અને પરલોક પણ નષ્ટ થઈ જાય છે. મરણ પછી સારી ગતિ નથી મળતી. માતા કૈકેયીને તો તે જ મૂર્ખ દોષ આપે છે જેણે ગુરુ અને સાધુની સભાનું સેવન નથી કર્યું. હે ભરત, તમારું નામ સ્મરણ કરતા જ સર્વે પાપ, પ્રપંચ, અજ્ઞાન અને સમસ્ત અમંગળોના સમૂહ નષ્ટ થઈ જશે તથા આ લોકમાં સુંદર યશને પરલોકમાં સુખ પ્રાપ્ત થશે. હે ભરત, હું સ્વભાવથી જ સત્ય કહું છું. શિવજી સાક્ષી છે. આ પૃથ્વી તમારાથી જ ટકાવેલી ટકી રહી છે. હે તાત, તમે વ્યર્થ કુતર્ક ન કરો. વેર અને પ્રેમ છુપાવ્યો નથી છુપાતો. પક્ષી અને પશુ મુનિઓની પાસે નિર્ભયતાથી ચાલ્યા જાય છે, પરંતુ હિંસા કરનારા પારધીઓને જોતા જ નાસી જાય છે. મિત્ર અને શત્રુને પશુ પક્ષી પણ ઓળખે છે. વળી મનુષ્ય શરીર તો ગુણ અને જ્ઞાનનો ભંડાર છે. હે તાત, હું તમને સારી રીતે જાણું છું. શું કહું? ચિત્તમાં મોટી અવઢવ દ્વિધા છે. રાજાએ મને ત્યાગીને સત્ય રાખ્યું અને પ્રેમ પ્રણના માટે શરીર છોડી દીધું. તેમના વચનોને ટાળવાથી મનમાં શોક થાય છે. તેનાથી અધિક તમારો સંકોચ છે. આ ઉપરાંત ગુરુજીએ મને આજ્ઞા આપી છે, માટે હવે તમે જે કંઈ કહો અવશ્ય જ હું એ જ કરવા ઈચ્છું છું. તમે મનને પ્રસન્ન કરી અને સંકોચનો ત્યાગ કરી જે કંઈ કહો હું આજે એ જ કરું. સત્ય પ્રતિજ્ઞ રઘુકુળ શ્રેષ્ઠ શ્રી રામજીનું આ વચન સાંભળીને આખો સમાજ સુખી થઈ ગયો. દેવગણો સહિત દેવરાજ ઇન્દ્ર ભયભીત થઈને વિચારવા લાગ્યા કે હવે બન્યું બનાવ્યું કામ બગડવા જ માંગે છે, કંઈ ઉપાય કરી શકાતો નથી. ત્યારે સર્વે મનોમન શ્રી રામચંદ્રજીની શરણમાં ગયા. વળી તેઓ વિચાર કરીને પરસ્પર કહેવા લાગ્યા કે શ્રી રઘુનાથજી તો ભક્તની ભક્તિને વશ છે. અંબરીશ અને દુર્વાસાની ઘટના યાદ કરીને તો દેવો અને ઇન્દ્ર બિલકુલ જ નિરાશ થઈ ગયા. અગાઉ દેવતાઓએ ઘણા સમય સુધી દુઃખ સહ્યા પછી ભક્ત પ્રહલાદે જ નૃસિંહ ભગવાનને પ્રગટ કર્યા હતા. સર્વે દેવતા પરસ્પર કાન કરડીને માથું પીટીને કહે છે કે હવે આ વખતે દેવોનું કાર્ય ભરતજીના હાથમાં છે. હે દેવો, અન્ય કોઈ ઉપાય દેખાતો નથી. શ્રી રામચંદ્રજી પોતાના શ્રેષ્ઠ સેવકોની સેવાને માને છે, અર્થાત તેમના ભક્તની કોઈ સેવા કરે છે તો તેના પર ઘણા પ્રસન્ન થાય છે.
એટલે પોતાના ગુણ અને શીલથી શ્રીરામજીને વશમાં કરનાર ભરતજીનું જ સર્વે લોકો પોતપોતાના હૃદયમાં પ્રેમ સહિત સ્મરણ કરો. દેવતાઓનો મત સાંભળીને દેવગુરુ બૃહસ્પતિએ કહ્યું, સારો વિચાર કર્યો. તમારા ભાગ્ય મોટા છે. ભરતજીના ચરણોનો પ્રેમ જગતમાં સમસ્ત શુભ મંગળોનું મૂળ છે. સીતાનાથ શ્રીરામચંદ્રજીના સેવકની સેવા સેંકડો કામધેનુઓ સમાન સુંદર છે. તમારા મનમાં ભરતજીની ભક્તિ આવી છે તો હવે શોક છોડી દો. વિધાતાએ વાત બનાવી દીધી. હે દેવરાજ, ભરતજીનો પ્રભાવ તો જુઓ. શ્રી રઘુનાથજી સહજ સ્વભાવથી જ એમને પૂર્ણરૂપે વશમાં છે. હે દેવો, ભરતજીને શ્રી રામચંદ્રજીનો પડછાયાની જેમ તેમનું અનુસરણ કરનારો જાણીને મન સ્થિર કરો. ડરવાની કોઈ વાત નથી. દેવગુરુ બૃહસ્પતિ અને દેવતાઓની સંમતિ, પરસ્પરનો વિચાર અને એમનો શોક સાંભળીને અંતર્યામી પ્રભુ શ્રી રામચંદ્રજીને સંકોચ થયો. ભરતજીએ પોતાના મનમાં સર્વે ભાર પોતાના જ માથે જાણ્યો અને તેઓ હૃદયમાં કરોડો પ્રકારના અનુમાન વિચાર કરવા લાગ્યા. બધી રીતે વિચાર કરીને અંતમાં એમણે મનમાં એ જ નિશ્ચય કર્યો કે શ્રીરામજીની આજ્ઞામાં જ પોતાનું કલ્યાણ છે. શ્રીરામજીએ પોતાનું પ્રણ છોડીને મારું પ્રણ રાખ્યું. આ કંઈ ઓછી કૃપા અને સ્નેહ નથી કર્યો, અર્થાત અત્યંત જ અનુગ્રહ અને સ્નેહ કર્યો. શ્રી જાનકીનાથજીએ સર્વ પ્રકારે મારા પર અત્યંત અપાર અનુગ્રહ કર્યો. તત્પશ્ચાત ભરતજી બંને કરકમળ જોડીને પ્રણામ કરી બોલ્યા, હે સ્વામી, હે કૃપાના સમુદ્ર, હે અંતર્યામી, હવે હું અધિક શું કહું અને શું કહેવાઉં? ગુરુ મહારાજે પ્રસન્ન અને સ્વામીને અનુકૂળ જાણીને મારા મલિન મનની કલ્પિત પીડા મટી ગઈ. હું મિથ્યા ડરથી જ ડરી ગયો હતો. મારા શોકને તો મૂળ જ ન હતું. દિશા ભૂલી જવાય એમાંય હે દેવ, સૂર્યનો દોષ નથી. મારું દુર્ભાગ્ય, માતાની કુટિલતા, વિધાતાની વક્રચાલ અને કાળની કઠિનતા, આ સર્વેએ મળીને પગ રોપીને પ્રણ કરીને મને નષ્ટ કરી દીધો હતો. પરંતુ શરણાગતના રક્ષક આપે પોતાનું શરણાગતની રક્ષાનું પ્રણ નભાવ્યું, મને બચાવી લીધો. આ આપની કોઈ નવી રીતિ નથી. આ લોક અને વેદમાં પ્રગટ છે, છુપાયેલ નથી. સમસ્ત જગત બુરું કરનાર હોય, પરંતુ હે સ્વામી, કેવળ એક આપ જ ભલા અનુકૂળ હોવ તો પછી કહો કોની ભલાઈથી ભલું થઈ શકે છે? હે દેવ, આપનો સ્વભાવ કલ્પવૃક્ષની સમાન છે. તે તો હર કોઈને સન્મુખ છે, કોઈને પ્રતિકૂળ નથી. એટલે કે પ્રભુ શ્રીરામજી સમદર્શી છે. તે વૃક્ષ કલ્પવૃક્ષને ઓળખીને જે એની પાસે જાય છે તો એની છાયા સર્વે ચિંતાઓનો નાશ કરનારી છે. રાજા, રંક, ભલા બુરા જગતમાં સર્વે તેનાથી માંગતા વેત મનવાંછિત વસ્તુ પામે છે.
ગુરુ અને સ્વામીનો સર્વ પ્રકારથી સ્નેહ જોઈને મારો ક્ષોભ મટી ગયો. મનમાં કંઈ પણ સંદેહ ન રહ્યો. હે દયાની ખાણ, હવે એ જ કરો જેથી દાસને માટે પ્રભુના ચિત્તમાં ક્ષોભ કોઈ પ્રકારનો વિચાર ન થાય. જે સેવક સ્વામીને સંકોચમાં નાખીને પોતાનું ભલું ઈચ્છે છે તેની બુદ્ધિ નીચ છે. સેવકનું હિત તો એમાં જ છે કે તે સમસ્ત સુખો અને લોભોને છોડીને સ્વામીની સેવા કરે. હે નાથ, આપના પાછા ફરવામાં સર્વેનો સ્વાર્થ છે અને આપની આજ્ઞાનું પાલન કરવામાં જ કરોડો પ્રકારની કલ્યાણ છે. આ જ સ્વાર્થ અને પરમાર્થનો સાર છે. સમસ્ત પુણ્યોનું ફળ અને સંપૂર્ણ શુભ ગતિનો શૃંગાર છે. હે દેવ, આપ મારી એક વિનંતી સાંભળીને પછી જેવું ઉચિત હોય તેવું જ કરો. રાજતિલકની સર્વે સામગ્રી સજાવીને લાવવામાં આવી છે. જો પ્રભુનું મન માને તો એને સફળ કરો, એનો ઉપયોગ કરો. નાના ભાઈ શત્રુઘ્ન સાથે મને વનમાં મોકલી દો અને અયોધ્યા પાછા ફરીને સૌને સનાત કરો. નહીં તો કોઈ પણ રીતે જો આપ અયોધ્યા જવા તૈયાર ન હો તો હે નાથ, લક્ષ્મણ અને શત્રુઘ્ન બંને ભાઈઓને પાછા વાળો અને હું આપની સાથે ચાલું. અથવા અમે ત્રણેય ભાઈ વનમાં ચાલ્યા જઈએ અને હે રઘુનાથજી, આપ સીતાજી સહિત અયોધ્યા પાછા ફરો. હે દયાસાગર, જે રીતે પ્રભુનું મન પ્રસન્ન થાય એ જ કરો. હે દેવ, આપે સમસ્ત ભાર મારા પર મૂકી દીધો, પણ મારામાં ન તો નીતિનો વિચાર છે, ન ધર્મનો. હું તો પોતાના સ્વાર્થને માટે સર્વ વાત કહી રહ્યો છું. આર્ત મનુષ્યના ચિત્તમાં વિવેક નથી હોતો. સ્વામીની આજ્ઞા સાંભળીને જે ઉત્તર આપે એવા સેવકને જોઈને લજ્જા પણ લજાઈ જાય છે. હું અવગુણોનો એવો અગાધ સમુદ્ર છું કે પ્રભુને ઉત્તર આપી રહ્યો છું, પરંતુ સ્વામી આપ સ્નેહવશ સાધુ કહીને મને વખાણો છો. હે કૃપાળુ, હવે તો એ જ મત મને ગમે છે જેનાથી સ્વામીનું મન સંકોચ ન પામે. પ્રભુના ચરણોના સોગંદ છે, હું સત્ય ભાવે જ કહું છું. જગતના કલ્યાણને માટે એક આ જ ઉપાય છે. પ્રસન્ન મનથી સંકોચ ત્યાગીને પ્રભુ જેને જે આજ્ઞા આપશે તે સર્વે લોકો માથે ચડાવી ચડાવીને પાલન કરશે અને સર્વે ઉપદ્રવો અને મૂંઝવણ મટી જશે. ભરતજીના પવિત્ર વચન સાંભળીને દેવો હર્ષિત થયા અને સાધુ સાધુ કહીને પ્રશંસા કરતા દેવોએ ફૂલ વરસાવ્યા. અયોધ્યાવાસી અવઢવને વશ થઈ ગયા કે જોઈએ હવે શ્રીરામજી શું કહે છે. તપસ્વી તથા વનવાસી લોકો શ્રીરામચંદ્રજીના વનમાં વસ્યા રહેવાની આશાથી મનમાં પરમ આનંદિત થયા, પરંતુ સંકોચી શ્રી રઘુનાથજી ચૂપ જ રહ્યા. પ્રભુની આ સ્થિતિ મૌન જોઈને સમસ્ત સભા વિચારમાં ગરકાવ થઈ ગઈ. તે સમયે જનકજીના દૂત આવ્યા. આ સાંભળતા જ મુનિ વશિષ્ઠજીએ તેમને તુરંત જ બોલાવી લીધા.